એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદના સાલૈયા ગામ નજીક ભુતડા દાદાના ડુંગર ઉપર આવેલ રાધિકા ગૌશાળામાં અનેક અબોલ પશુઓના શંકાસ્પદ મૃત્યુ થતા આજુબાજુ ગામોના જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો અને મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ સ્થળ પર દોડી આવ્યા. ગૌશાળા દ્વારા ઘાસચારો અને પાણીની વ્યવસ્થા ન હોવાને કારણે પશુઓના મોત થયા હોવાનું જીવદયા પ્રેમીઓએ આક્ષેપો કર્યા હતા. જ્યારે ગૌશાળાના સંચાલકે તમામ આક્ષેપો ખોટા હોવાનું જણાવ્યું હતું. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને પશુઓના મૃત્યુ કયા કારણોસર થયા તે અંગેની તપાસ શરૂ કરેલ. બોટાદ જિલ્લાના સાલૈયા ગામ નજીક ભુતડા દાદાના ડુંગર પર બાપુ સેવા ટ્રસ્ટ આશ્રમ આવેલો છે. આ આશ્રમ દ્વારા રાધિકા ગૌશાળા ચલાવે છે. આ ગૌશાળામાં અબોલ પશુઓ રાખવામાં આવે છે. ત્યારે આ ગૌશાળામાં અબોલ પશુઓના મૃત્યુ થઈ રહ્યા છે તેવા સમાચાર મળતા આજુબાજુ ગામોના જીવદયા પ્રેમીઓ મોટી સંખ્યામાં ભૂતડા દાદાના ડુંગર પર પહોંચ્યા હતા અને તપાસ કરતા 30થી વધારે અબોલ પશુઓના મોત થયાનું સામે આવતા જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો. ગૌશાળામાં ઘાસચારો અને પાણીની વ્યવસ્થા ન હોવાને કારણે પશુઓના મૃત્યુ થયા હોવાના જીવદયા પ્રેમીઓએ આક્ષેપો કર્યા હતા. જ્યારે ઘટનાની જાણ થતાં બોટાદ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો અને અબોલ પશુઓના મોત કયા કારણોસર થયા છે તે તપાસ શરૂ કરેલ. જ્યારે તપાસ બાદ જ પશુઓના મોતનું સાચું કારણ બહાર આવશે. સાલૈયા ભૂતડા દાદાના ડુંગર પર બાપુશ્રી સેવા ટ્રસ્ટની ગૌશાળામાં શંકાસ્પદ અબોલ પશુઓના મોતને મામલે જીવદયા પ્રેમીઓએ કરેલા આક્ષેપોને ગૌશાળાના સંચાલકે ખોટા ગણાવ્યા હતા. ગૌશાળાના ગોડાઉનમાં પૂરતા પ્રમાણમાં ઘાસચારો છે, પરંતુ અમુક પશુઓ બીમાર હોવાના કારણે મૃત્યુ થયાનું ગૌશાળાના સંચાલકે જણાવ્યું છે. રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
રમેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ.
આજે આ ભૂતડા દાદા આશ્રમે કંઈક ઢોર મરી ગયા છે, શું આખી ઘટના શું છે?
હા, અહીંયા શું છે સાહેબ, ચારો ત્યાં પૂરતો નથી, પાણી પૂરતું નથી અને 35-40 ઢોર આજે 2 દિવસ આજના મરી ગયેલા છે અને બધાએ જોયા છે. અને ફરતા ગામના અહીંયા બધા ફરતા ગામ જોટીંગડા, સાલૈયા બધા સરપંચો નાગલ પર અને પોલીસ ટીમ બોલાવી બધા અહીંયા જોવા અને મીડિયાવાળાને બધાને બોલાવ્યા છે. અને આ રાધિકા નામની ગૌશાળા ટ્રસ્ટ ચાલે છે, લોકોને અહીંયા જોવું હોય તો અંદર ગરવાય નથી દેતા અને ચારો કાંઈ હોતો નથી અહીંયા.
બાપુને એવું પૂછવામાં આવ્યું તો બાપુ એવું કહે છે કે અહીં જે ઢોર મરી ગયા છે બધા બીમાર હતા, એટલે ખરેખર શું છે?
ના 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 ના, બીમાર કોઈ હોતા નથી સાહેબ. બીમાર કંઈ એક હારે એટલા બધા થોડા બીમાર પડે કાંઈ.
આ મરી ગયાનું કારણ શું સાચું?
આ ચારો ન હોય, પૂરો ભૂખ્યા ભૂખ્યા.
એટલે અહીંયા જાળવવાવાળા અને સાચવવાવાળા કેટલા વ્યક્તિઓ છે?
સાચવવાવાળા અમે કોઈ વાળતા નથી, એક હોય છે, કોઈ હોતું નથી કાંઈ.
બાપુ એક જ તે.
એકાદ હશે 400 સંખ્યા હશે, 400 સંખ્યા હશે.
ઢોરની સંખ્યા અંદાજે? 400.
વિજયભાઈ તલવાણિયા, ચોટીંગડા ગામના સરપંચના દીકરા છે.
આજે તમે બધા ભેગા થયા છો, શું આખી ઘટના શું?
એમાં એવું થયું સાહેબ, અમારે કાલે 2-3 ગામના આગેવાનોનો ફોન આવ્યા કે આપણે ભૂતળા દાદાએ કહે છે પાંજરા પોર છે, એના બધા ગાયું મેકવા જાય છે, પણ ગાયું બહુ મરે છે.
તો પછી આજ બધા ગામના ભેગા થયા, નાગલપર, જોટીંગડા, સાલૈયા, કે ભાઈ ચાલો આપણે બધાને ભૂતડા દાદા જવું. એટલે મીડિયાવાળાના ભાઈઓને બોલાય અને પોલીસને બોલાય કે ભાઈ તમે રૂબરૂમાં જુઓ, તમે ખરેખર ચેક કરો કે અહીંયા ગાયું કેટલી મરે છે એમ, અને ગાયું એકદમ ફૂંકાઈ ગઈ છે એમ.
શું મરવાનું કારણ?
આમ કાચ સારો બરોબર ન મળતો હોય, ટાઈમે હસવાતી ન હોય, પાણી ન આપતા હોય, એના હિસાબે મરી એવું લાગે.
કેટલી ગાયો મર્યો આંકડો અંદાજે?
અંદાજે 50-60 જેવી મરી છે એવું લાગે છે, પણ અત્યારે જોઈએ તો ઉકળામાં થોડીક હતી, થોડીક આમ ખાડિયામાં હતી, 30-35 તો હાલમાં છે, 2-3 લોડરમાં પડી છે.
ગામ લોકો શું માંગશે?
એટલે એવું કેવું
ગામ લોકો?
ગામ લોકોને છે એનાથી જેટલી હસવાતી એટલો રાખે, બાકી બીજા ગામના ખોટા રાખે વાસડાને એવું, અને પછી આ મરી જાય તો એનો મતલબ કંઈ નહીં.
આ ગૌશાળામાં ગાય મૂકવામાં આવે તો એને પહોંચ આપવામાં આવે છે?
કહે છે લોકો કે 2500 રૂપિયા લઈને મેકવામાં આવે છે.
હાલમાં સંખ્યા કેટલી છે આ ગૌશાળામાં?
અત્યારે તો આમ તો લાગે છે 400 હોય એવું લાગે છે.
આ જગ્યા સરકારી છે કે કોઈ ફાળવેલી જગ્યા છે?
હવે સાલૈયા સરપંચ એમ કહે છે કે અમારે સરકારીની જગ્યા છે, સરકારી પડતર છે.
સરકારી પડતર છે.
હા,
સરકારી પડતર છે. હાલમાં પશુ કેટલા હશે આશરે અહીંયા?
400 આજુબાજુ તો દેખાય છે.
ઓકે.
મારું નામ હરીશભાઈ, ગામ સાલૈયા, હું પૂર્વ સરપંચ છું.
આ ભૂતડા દાદાના આશ્રમે કંઈક ઢોર મરી ગયાના કંઈક પ્રશ્નો બન્યા છે, કેટલા ઢોર મર્યા છે અને શું ઘટના છે?
2 દિવસમાં અત્યારે અંદાજિત 50થી 60 અંદાજિત અત્યારે હાલની પોઝિશનમાં 30-35 તો પડ્યા જ છે રેગ્યુલર. અત્યારે અમે બધાએ જોયા અને 2 દિવસથી આ લોકોની વધારે પડતી ફરિયાદ હતી કે ભૂતડા દાદાએ આવડું મોટું પાપ થાય છે એમ, એટલે એનો કંઈક નિકાલ કરો એમ, બરાબર છે. એટલે અમે અહીંયા બધા પહોંચ્યા, ટીમ બધી પહોંચી પોલીસ થાણામાંથી, મીડિયાવાળા ભાઈને બધાને લાવ્યા અને આ અમે રજૂઆત કરવા આગળ બધી કાર્યવાહી કરશું.
એટલે કેટલા ઢોર મર્યા અને કઈ રીતની આખે મરવાનો સિલસિલો ક્યારથી ચાલુ હતો?
મરવાનો સિલસિલામાં એક એવું છે કે ઘાસચારો પહેલાં તો છે નહીં, બરાબર. ઘાસચારાને લીધે ભૂખ્યા ઢોર એમનેમ તડફડીને મરી જાય છે. એટલે જે એની પાસે જો વ્યવસ્થા ન હોય તો એને ગાયું એટલી બધી રખાય જ નહીં ને એમ. એની પાસે માનો કે 200 ગાયોની વ્યવસ્થા હોય તો 200 જ રખાય ને, વધારે સુલા રાખવી પડે એમ.
અહીંયા સાચવવા માટે કેટલા માણસો રાખ્યા?
સાચવવા માટે અત્યારે હાલની પોઝિશનમાં એક જ માણસ છે, અમે એક જોયો લીગલી, અને એ મનબુદ્ધિનો માણસ છે, એને કોઈ લાંબી ગતાગત નથી. અને એક લોડર છે, લોડરથી કામ કેટલું થાય?
આ ગોડાઉનમાં નીણ કે પાણીની કોઈ વ્યવસ્થા ખરી કે?
પાણીની વ્યવસ્થા છે, પણ અત્યારે પાણી અહીંયા છે નહીં. અમે કુંડા બધા જોયા ને પાણી તો અમારે લીગલી છે જ તે, પાણી અહીંયા ડાયરેક્ટ ટાંકામાંથી આવે જ છે, જેટલું જોવે એટલું.
એટલે ખરેખર આમાં શું થવું શું જોઈએ?
કંઈ નહીં, એનેથી તો ઢોરનો હસવાતા હોય તો આ ગૌશાળામાં પાપ તો ખોટું લેવાનું ને એમ આમથી આમ તો. એટલે પાપ થાય એ અમને ગમતી વાત નહીં, અમને બહુ દુઃખ થાય એમ.
स्वामी मिथिलानंद बापू।
બાપુ, અહીંયા એક આશ્રમમાં ભૂતડા દાદા નામનો આશ્રમમાં આપ પ્રમુખ છો અને સંચાલન કરો છો. અહીંયા એક સાથે 700-800 ઢોર રાખવામાં આવે છે. અહીં લગભગ 50 ઢોર મરી ગયા હોવાના આજે જાણકારી મળી છે. ખરેખર સાચી શું હકીકત છે?
50 ढोर नहीं मारा है साहब, ये ढोर मारा है, बच्चा मारा है सब ढोर के 15, 14, 15। ये बीमार था पहले, अब बरसात आ गए, एक बीजा मोटा गाय बीजू नानी गाय के गड्ढा हो जाने से दाब दिया, जिसके चलते ये सब मर गई सब गाय।
એટલે કેટલા સમયથી આ મરવાનો સિલસિલો ચાલુ છે?
ना ना, ये मरवा बरसात के चलते दो तीन दिन हुआ, 2 दिन।
એટલે અચ્છા, 2-3 દિવસમાં આટલા બધા ઢોર મરી ગયા.
2 दिवस बरसात 4-5 दिन से है, 5 दिवस में ऐसा हुआ क्या
ક્યાં ક્યાં એને ડિસ્ટ્રોય ક્યાં ક્યાં કર્યા આપણે?
है
ડિસ્ટ્રોય ક્યાં ક્યાં કર્યા, નાખ્યા છે ક્યાં ક્યાં?
ना खा, बस बाजू में जो है गड्ढा में नाक दिए
ગામ લોકોનો એવો આક્ષેપ છે કે અહીંયા નીણની કોઈ વ્યવસ્થા નથી, ખાવા પીવાની અને પાણીની પણ વ્યવસ્થા નથી.
थे। ऐसी ऐसी कोई बात नहीं की साहब, अभी गोदाम में हमारा नीर पड़ा हुआ है और हमारा 200-250 मन प्रतिदिन सूखी के कंज्यूम है।
ખરેખર શું છે?
बरसात के चलते बीजू आया नहीं, हमारा नागल थी बोटास से आ रहा है, नौड़ा से कौरब आ रहा है, समझे ना।
એટલે
डेली नौड़ा से अब बोटास से कौरब आता है डेली की बरसात की वजह से कौरब बंद हो गया, हम सूखी कौरब खिलाते थे।
ગાયો બીમાર હતી તો તમે કોઈ ડૉક્ટરને જાણ કરી છે?
हाँ, डॉक्टर जान किए थे मधुसूदन डेयरी वाला से।
કયા ડૉક્ટરને કરી? અને આવીને એમણે શું કાર્યવાહી કરી? કોઈ દવા બવા આપી હતી?
हाँ, तो इंजेक्शन वगैरह आपे
તો એનાથી આ સાજા નો થયા ડૉક્ટર, આ બધા ઢોર મરી ગયા.
ना, इंजेक्शन आपा आपके चला गया, बाद में सुबह देखे तो मरा पड़ा है।